Welcome to Royal Farm. નમસ્કાર ખેડૂત ભાઈઓ, રોયલ ફાર્મ યુટ્યુબ ચેનલ અત્યારે હાલ શિમલાના ટોપ ઉપર આવેલું કુફરી સ્થળ છે, જ્યાં સફરજનની ખેતી, તેની આજુબાજુ ફાગુ છે, ત્યાં સફરજનની ખેતી સારા એવા પ્રમાણમાં થાય છે. તો અત્યારે હાલ અમે કુફરીના ફાર્મ પર આવ્યા છીએ સ્પેશિયલી તમારા માટે વીડિયો લઈને. તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે સફરજનની સિઝન પૂર્ણ થઈ ગઈ છે, કટિંગ થઈ ચૂક્યું છે, સાથે સાથે બાર્ડો પેસ્ટ પણ લગાવી દેવામાં આવી છે. હવે અત્યારે હાલ નાનું નાનું પાંદડા અને નાના નાના ફૂલ આવવાની શરૂઆત થઈ ચૂકી છે, જેનો માલ 2થી 3 મહિનાની અંદર તૈયાર થતો હશે. અને તમે ખેડૂત ભાઈઓ અહીંયા જોઈ શકો છો કે આ રીતે જ્યારે સિઝન પૂર્ણ થઈ જતી હોય છે ત્યારે તેના પત્તા ગળી પડતા હોય છે, સાથે સાથે ડાળીઓ કાપી નાખવામાં આવે છે, જેથી જે નવી બ્રાન્ચો ફૂટે એમાં ફૂલ અને ફળ બેસી શકે. અને તમે જોઈ શકો છો કે આ કુફરી વિસ્તાર સંપૂર્ણ હિલ વિસ્તાર છે. ત્યાં ધીમે ધીમે ઊંચા નીચા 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 એ રીતે વાવેતર થતું હોય છે, જેથી પાણીનો ભરાવ છોડ પાસે થતો નથી. અને તમે આ જે બર્ડ નેટ જોઈ રહ્યા છો, આને બર્ડ નેટ કહેવાય છે. તો તેના દ્વારા થતું એવું હોય છે કે જ્યારે નાના નાના ફ્રૂટ હોય છે ત્યારે ખેડૂત ભાઈઓ જે પક્ષીઓ ફ્રૂટ ડેમેજ કરે કે મોટા જીવડા હોય કે જંતુ હોય કે વાંદરા હોય, તે વધુ પ્રમાણમાં નુકસાન કરતા હોય છે. એની માટે બર્ડ નેટ દરેક પ્લાન્ટ ઉપર લગાવવામાં આવે છે. અને અહીંયાથી પણ ઘણા ખેતર છે, બહુ મોટા વિસ્તારમાં અહીંયા ખેતી થાય છે. તમે આગળ વિડીયોમાં પણ તમને જો હું ઝૂમ કરીને બતાવી શકીશ તો ઘણા પ્રમાણમાં વાવેતર છે. અને આ તમે બર્ડ નેટથી સુરક્ષિત ફાર્મ જોઈ શકો છો. તેના માલિકની પણ અમારે વાત થઈ હતી, તો એમણે પણ જણાવ્યું કે હવે ધીરે ધીરે ફૂલની અવસ્થા આવી ચૂકી છે. અને અમે જોયું કે કુલુમાં જે અત્યારે હાલ ફ્લાવરિંગ આવી ચૂક્યું છે, જ્યારે કુફરીમાં હવે ફ્લાવરિંગ સ્ટાર્ટ થતું હોય છે. આ નાના નાના બર્ડ્સ જોઈ શકો છો તમે, ત્યાં ફૂલ આવશે અને પછી એમાંથી સફરજન બનશે. સાથે સાથે અહીંયા ખેડૂત ભાઈઓ ઓર્ગેનિકનો પણ ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે. તો ખેડૂત ભાઈઓ, આ વિડીયો સ્પેશિયલી કુફરીથી લાઈવ તમારા માટે બનાવવામાં આવે છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારો ખેડૂત મિત્ર વિશાલ પટેલ, આભાર. અને ખેડૂત ભાઈઓ, આ સંપૂર્ણ વ્યૂ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી અમને બતાવશો.